Ahmedabad માં વધુ એક વખત લૂંટની ઘટનાએ પોલીસની ઊંઘ ઉડાડી દીધી છે. નરોડામાં લૂંટારુઓ અગાઉની લૂંટની મોડસ ઓપરેન્ડી પ્રમાણે જ લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા છે, ત્યારે હવે સુરક્ષિત Ahmedabad ની શાખ પર સવાલ ઉઠી રહ્યા છે. Ahmedabad માં વધુ એક વખત લૂંટ ચલાવીને લૂંટારુઓ પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેમ લાગે છે, કારણ કે Ahmedabad શહેરમાં છેલ્લા 2 મહિનામાં કુલ 70 લાખથી વધુની મત્તાની લૂંટ થઈ છે. છેલ્લા 2 મહિનામાં થયેલી લૂંટની વાત કરીએ તો વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની હદમાં 20 લાખની લૂંટ, વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં 3.5 લાખની લૂંટ, દરિયાપુર પોલીસ સ્ટેશનની હદમાં 15 લાખ, આનંદનગર પોલીસ સ્ટેશનની હદમાં 5 લાખની લૂંટ, કૃષ્ણનગર પોલીસ સ્ટેશનની હદમાં 10 લાખની લૂંટ, સાણંદ પોલીસ સ્ટેશનની હદમાં 7 લાખની લૂંટ, સરદારનગર પોલીસ સ્ટેશનની હદમાં 12 લાખની લૂંટની ઘટનાઓ બની છે. Ahmedabad માં બનેલી લૂંટની ઘટનાઓમાં લૂંટારુઓની મોડસ ઓપરેન્ડી પણ ઘણી હદે સમાન જોવા મળી રહી છે. લૂંટારુઓ બાઇક પર આવે છે અને લૂંટ ચલાવીને ચાલ્યા જતા જોવા મળે છે, જેથી આ કોઈ ચોક્કસ ગેંગ જ લૂંટ ચલાવી રહી છે કે કેમ તે પણ એક સવાલ છે. જોકે હાલ તો સુરક્ષિત ગુજરાત, સુરક્ષિત Ahmedabad ના દાવા કરતા તંત્ર પર સવાલો ઉઠી રહ્યા છે. કેમેરામેન કનુભાઈ ભરવાડ સાથે કિશન કંટેલિયા, GSTV, Ahmedabad.